જય જવાન જય કિસાન. આજે આપણે વડેરા ગામના મોટાપરા વિસ્તારમાં આ સ્વામિનારાયણ મંદિરના પાસે આપણે આજ મિટિંગનું આયોજન જે કાલ રાતે આપણે આયોજન કરીને કર્યું હતું, ટૂંકમાં હતું એટલે વ્યક્તિગત કોઈને આમંત્રણ આપણે નથી આપ્યા. અને આ એક પ્રકારની ખેડૂત માટે બિન રાજકીય મિટિંગનું આયોજન હતું. વડેરા ગામના ખેડૂત માટેના પ્રાણ પ્રશ્નો, એમાં મુખ્યત્વે પાંચ પ્રશ્નો છે અને પેટા પ્રશ્નોમાં બીજા છે જે લિસ્ટમાં આપણે તમે બધાએ વાંચ્યા સહી કરી છે. હવે આપણે આજ મિટિંગનું આયોજન ખાસ એટલું જ છે કે જે રજૂઆતથી મેં આને ગઈકાલે સરપંચ હારે વાત થઈ એટલે સરપંચ એવું કીધું કે આજ દિવસ સુધી કોઈ ટૂંકમાં જાગૃત તો એક જ અને કોઈ આપણે રજૂઆત કરી નથી. એટલે આપણે એવું થયું કે વડેરા ગામમાં એક આપણે અહીંના દીકરા તરીકે, આપણા નાગરિક તરીકે આપણે લોકોને જગાડીએ અને આપણે એના જે કાયદા છે કે આપણે રજૂઆત કરી શકીએ. કારણ કે અત્યારે જે કલમ ચલાવશે, લખીને જે બોલી શકશે ને એ જ કાયદા માન્ય ગણાય. આજે તમામ ગુજરાતના ઘણા બધા ગામડામાં નાના મોટા પ્રશ્નો હોય, રજૂઆત થાય ને આપણા વડેરા ગામની કેટલી રજૂઆત થાય બધાને ખબર છે. રજૂઆત ઝીરો છે આપણી લેખિતમાં, કદાચ મૌખિક કરતા હોય લોકો ગણતા નથી રજૂઆતને. તો આપણે ગઈકાલની જે પાંચ છ પ્રશ્નો મુખ્યત્વે વાત છે પાણીના ચેકડેમના પ્રશ્નો, કે આ એક્શન વાળાથી માંડીને ઉપર લગભગ ચારથી પાંચ ઉપરના છે તૂટેલા છે, મને ખબર પડી ખેડૂત પાસે. બીજો પ્રશ્ન જે મેળા આવ્યા, મેળા એ આવ્યા એનું કોઈ ડ્રાફ્ટ આપને હોતું નથી અને નોટિસ બોર્ડમાં લગાવવું પડે કે ભાઈ આ ડ્રાફ્ટ આવ્યો મેળા, તો એ મેળા શા માટે આવ્યા? ગેસના બાટલા આવે તો આપણે કેમ કહે કે પીએમ ઉજ્જવલા યોજનામાં ટૂંકમાં અમે ઓલું કરીને તમને યોજનામાં આવે, તો આ મેળા આવ્યા એનો જે મતલબ શું હતો કે પછી ખેડૂત તારે ઇકો સેન્સિટિવ ઝોન નાખવો હતો. આ બે મુદ્દા. ત્રીજો, પાણીના સિંચાઈ વિભાગના અમુક અમુક પ્રશ્નો છે કે આપણે એક તો ઓલરેડી ગામ ખાતે જે જે છે એ ખાવા પીવાનો આ ડેમ જ છે ચેક ડેમ, બીજું કોઈ આપણે પાણી સંસાધનની કોઈ બીજી આવક નથી પાણી મોટો ડેમ હોય આસપાસમાં, તો આપણે ગામના જીવાદોરી સમાન ડેમ હોય એ તૂટેલા હોય લગભગ દોઢેક મહિના જેવું મેં તપાસ કરીને બીજા ખેડૂતના આગેવાનો તમામના ખેડૂત મિત્રોને પૂછ્યું તો બધા એવું કીધું લગભગ દોઢેક મહિના જેવો સમય થયો, તોય ટૂંકમાં એ ટેમ્પરરી બે વખત એવો વરસાદ થયો કે ડેમ ભરાઈ જવો જોઈએ, ભરાણો નથી. તો એ નથી ભરાણો એના અસર શું આવશે ઉનાળા સુધીમાં, આવતો ઉનાળો નહીં આવે જો ડેમ નહીં અંધાય તો. એટલે આપણે કાલે વાત કરી અને પ્રાથમિક રજૂઆત કરી પછી જ મને એવું થયું કે આપણે ગામમાં એક મિટિંગ લઈ અને સ્થળ નક્કી કર્યું ટૂંકમાં. તો આ બાબતે આપણે જાગવાની જરૂર છે, કારણ કે રજૂઆત નહીં કરો ને તમે તો એ ક્યાંય માન્ય નહીં ગણે, અને રજૂઆત કરવામાં આપણે બધાએ મૌખિક કરીએ તો એ લોકો ગણે નહીં. એટલે આ પ્રાથમિક મુદ્દાની હારે આપણે આ મિટિંગનું આયોજન કર્યું હતું. બધા લોકો હાજર છે તમામ. તમારા કઈ પ્રશ્નો હોય તો મને કહેજો. આ ત્રણ મુદ્દા મેં મુખ્યત્વે સર્વે કરીને કર્યું હતું કે આ ઇકો સેન્સિટિવ ઝોન વાળું કે શું ઇકો સેન્સિટિવ ઝોનમાં નાખી દીધા કે નાખવા માટે મેળા લાવ્યા હતા એ, પછી આ ગામના ચેક ડેમની વાત અને બાકીના ગામના રોડ રસ્તા પ્રશ્નો એ બધા લેખિતમાં આપ્યા હતા એ આપણે રૂબરૂ આપવાનું છે. ચોથો પ્રશ્ન, ગામની ગ્રામ સભા નથી થઈ આજ દિવસ સુધી. ચૂંટાઈને આવ્યા સરપંચ સાહેબ એના પછી લગભગ એક થઈ છે એવું મને કીધું. તો ગ્રામ સભા આપણો અધિકાર છે, જો ગ્રામ સભા નહીં થાય તો આપણા ખેડૂતોનો હક છે, જે ખેડૂતોના દરેક નાગરિકોનો હક છે, એ હક ક્યાં જાય? જેમ ગુજરાતમાં વિધાનસભા ભરાય ને દરેક ધારાસભ્ય હોય ને, એમ ગામના દરેક જે મતદાર છે એ ખુદ ગ્રામસભાના સભ્ય હોય ને, એવું લાગે ગ્રામસભા થતી નથી, એનો મતલબ છે ક્યાંક ને ક્યાંક એ લોકોને છુપાવવું. જે હોય એના સરપંચ હોય, હોદ્દેદારો હોય, પ્રશાસનિક તમામ વહીવટીતંત્ર, તાલુકા જિલ્લા કોઈ પણ હોય, અને આપણા ગામમાં તાલુકા પંચાયતના સભ્યોને આપણે ચૂંટાઈને મોકલ્યા, આજ દિવસ સુધી કોઈ વિઝિટ કરી હોય કહેજો, ગામમાં આવ્યા છે ક્યારે? કોઈ પણ પક્ષ હોય, આપણા ગામમાંથી જ્યારે ચૂંટાઈને મોકલ્યા હતા, ટૂંકમાં આવ્યા નથી તાલુકા પંચાયતના. અવારનવાર આપણે મતદાન આપીને આ બધાને આપણે મોકલીશ, ક્યાંક ને ક્યાંક ખેડૂતના મૂળ પ્રશ્નોની કોઈ ગણતરી કરતું નથી. તો આ બાબતને આપણે જાગૃતતા માટેની આ મિટિંગ છે. ગ્રામસભા અધિકાર એટલો છે, કદાચ બધાને ખબર જ હશે તોય હું પાછું એકવાર કહી દઉં. ગ્રામસભામાં જેમ વિધાનસભામાં ભરાય ને એકસો બ્યાસી ધારાસભ્ય હોય, અધ્યક્ષ હોય, તો ગ્રામમાં એવું હોય, સરપંચ હોય, તલાટી મંત્રી હોય, ગ્રામ સેવક હોય. તો મને જાણવા મળ્યું કે ગામમાં ગ્રામ સેવકનું નામે લગભગ કોઈને ખબર નહીં હોય. છે કોઈને ખબર ગ્રામ સેવકનું નામ? મને કયો.
નહીં, કોઈને ખબર નહીં.
તલાટી મંત્રીના હવે એવું કીધું મને કે બોતેર ગામ છત્રી છે, એ અમારો પ્રશ્ન નથી, એ તમારો પ્રશ્ન છે. એટલે આપણે જયારે મિટિંગનું આયોજન કર્યું, આપણે મુદ્દા આપ્યા, તો એ લોકોએ આપણે કોન્ટેક્ટ કરીને એવું કીધું કે ભાઈ આવી આવી સમસ્યા છે, પણ ના, અમે કાયમી ધોરણે આનું સમાધાન માગીએ છીએ કે ગામના નાના મોટા પ્રશ્નો હોય, એ પ્રશ્નોમાં કોઈ કાળે કંઈ કર્યું નથી. તલાટી મંત્રીના અને ગ્રામ સેવકના આપણે નામ ખબર ન હોય તો બહુ મોટી વાત છે.
તો પછી કામની ક્યાં વાત રહે?
આટલા સમયથી આ તમે જુઓ ગુજરાતમાં, આ વડેરા ગામ તો આમ જુઓ તો રાજકારણમાં સૌથી આગળ હોય જિલ્લામાં, કે વડેરા ગામમાં આમ, પણ વિકાસની દ્રષ્ટિએ ઝીરો.
ઝીરો.
એટલે એવી વાત મળી મને ગામમાં સાડા ચાર કરોડના કામ મંજૂર થયા, બે કરોડના થઈ ગયા. એ બે કરોડના ક્યાં મંજૂર થયા એ માગવું છે કે નહીં આપણે બધાને?
માગવાનું જ હોય ને.
અને આપણી એવી રજૂઆત છે કે જે ટૂંકમાં તમે ગ્રાન્ટ પાસ કરો કે જે ટૂંકમાં કરો એ નોટિસ બોર્ડમાં અને ગ્રામ પંચાયતની કચેરીએ લખી રાખો તો અમે વાંચીએ, પારદર્શકતા રહે. મનસુખ બાપુ ખોટું કહેજો.
બરોબર, હા હા, બરોબર.
ગ્રામ પંચાયતના નોટિસ બોર્ડ ઉપર લખે કે ફલાણા જગ્યાએ આ રોડ મંજૂર થયો છે, એના પાંચ લાખ ટેન્ડર પાસ થયા, પછી આ રોડ થયો છે એના પાંચ લાખ થયા, આના પાંચ લાખ થયા, એમ કરીને બે કરોડનો હિસાબ આપી દે તો આપને ક્યાં વાંધો છે? એવું મળ્યું છે કે બે કરોડના કામ થઈ ગયા વડેરામાં, મંજૂર થઈ ગયા.
ઉછળ કરે આપવો તો પડે ને, એમ ભલે ને ઉછળ કાપે એમ.
આપવો તો પડે ને. હા, એમ એટલે પારદર્શકતા આપણે એ જ માગીએ છીએ. આપણે ક્યાં બીજું એવું કહીએ છીએ કે અમને પૈસા આપજો કે આપજો, પણ જે પારદર્શકતા આપણી ગામના નામના જો ખેડૂતના નામે ઉપર કામ હાલતા હોય અને જિલ્લામાં કહી દેતા હોય કે વડેરા ગામમાં એટલા કામ મંજૂર થઈ ગયા, પણ બે કરોડના ક્યાં કામ મંજૂર થયા એ આપણે પૂછવાનું છે. પૂછવું છે ને તો બધાને આપણે પૂછી લઈએ. સહી તો બધાએ કરી, એટલે જાગવાનું જ છે ને બધાને હવે, કારણ કે આ મિટિંગમાં આપણે લગભગ બધાને આમંત્રણ આવ્યું, જે આવ્યા એ આ બધા જાગૃત લોકો છે, આપણે એવું ગણીએ અત્યારે.
જાણવાનું જ હોય ને. લે હા, કઈ નાગરિક જાગૃત ગણાય ને.
જે નથી આવ્યા કદાચ પોતાના કામથી હોય કે વાડીએ ગયા હોય, કોઈ બીજું કારણ હોય, જાગૃત ન હોય.
જાગૃત ન હોય.
પણ વિચાર કરો, ગ્રામ સભા જેવી નાની વસ્તુ આપણા ગામમાં છેલ્લા ચાર વર્ષમાં થઈ નથી, એક સભા થઈ છે ને એ જેવી તેવી. તો એ ગ્રામ પંચાયત ક્યાં કોરમમાં લખીને લોકોએ મોકલી દીધું ગ્રામ સભા થઈ ગઈ.
વર્ષમાં મિનિમમ ચાર ગ્રામ સભા કરવાની હોય, મિનિમમ ચાર, અને મેક્સિમમ કોઈ લિમિટ નહીં.
હા,
ગ્રામ લોકો કહે ભાઈ અમારે ખરડો આ માગવો છે તો બધાય પૂછી શકે. જેમ ધારાસભ્ય હાથ ઊંચો કરીને પ્રશ્ન પૂછે ને એમ ગ્રામ સભાના જ્યાં એના મતદાર હોય ને, લગભગ આપણે અઢારસો નું મતદાન છે, દરેક લોકો ગ્રામ સભાના સભ્યો હોય પૂછી શકે પ્રશ્ન. આપણે કોઈ કોઈ પૂછે છે કે ઈ જ ઈ જ વાત છે, આપણે ઈ જ લખિતમાં દેવું છે.
પૂછવું કઈ?
ગ્રામ સભા અમારી ક્યાં ગઈ? ગ્રામ સભા થાય તો આપણે નાના મોટા પ્રશ્નો ઉઠાવી શકીએ કે ભાઈ ગામના ચેક ડેમ ચેક ડેમનું સમારકામ છે, ઊંડા કરવા, કે પછી ગામમાં કઈ કઈ ગ્રાન્ટ આવી, ક્યાં સંસદ ક્ષેત્રમાંથી આવી, વિધાનસભા ક્ષેત્રમાંથી આવી, આપણે ખબર જ ન હોય.
હા હા હા,
અને તો આપણે વાતો આપણે ખરી. આ ચેક ડેમની વાત કરી મેરજીને, તો મારી આ બે ત્રણ વસ્તુ આવી કે ભાઈ મફતિયા પરાયણ લોકોના ભરવાડ લોકોને તકલીફ છે. મેં કાલે પૂછ્યું, કોઈને તકલીફ નથી. બીજી એક કોઈ પ્રશ્નો કોઈ નથી. ઇવન સરપંચ ભરતભાઈને મેં કાલ ફોન કર્યો, ટેલિફોનિક વાત થઈ, એટલે એને એવું કીધું કે આપણે પાકું કામ ટૂંકમાં મંજૂર થઈ ગયું, સાત મીટરનું કામકાજ લગભગ આ ખરેડ છે ને અત્યારે વરસાદ જાગે એટલે નથી થયું. એટલે આપણે એવું કીધું તો કદાચ તમારા દસ દિવસ તમને આપણે પાંચ નંબર દસ દિવસ થાય, વાંધો નહીં, પણ આ સિઝન વહી જાય, ડેમ નહીં ભરાય તો આને જવાબદાર કોણ? અમારે ખેડૂત કોની પાસે જાય? આજે સિંચાઈ માટે વડેરામાં એક જ ડેમ છે આ ઉપર, આપણે ડેમની જ આપણી આપણે જે ગ્રામના ઉપરના આઠ નાના મોટા બરોબર આકડિયાના કેડે માને અને આ મોટો એક્શન પીરવાડી, બીજા કોઈ સંસાધન છે નહીં. તો ક્યાંક ને ક્યાંક આમાં આપણે એવું લાગે કે આ મિટિંગમાં શું કામ આવવું, ક્યાંક ને ક્યાંક આપણે બધા અસરકારક છીએ. પાણી નહીં આવે તો એની જવાબદારી શિયાળુ પાક થાય પાણી વગર.
મંડળી ઉપાડી લે.
ગામમાં કદાચ દસ ટકા એવા છે કે બારમાંથી પાણી હશે
ઓલા સમય તમને સાઠ ટકા રિઝલ્ટ મળે. એક ડેમ હોય તો સાઠ ટકા રિઝલ્ટ મળે.
વસ્તુ. હા, હવે આમ તમે જોયું ને લાંબુ નથી, હંગામી ધોરણે જો એ લોકોને કરવું હોત ને તો ચાલીસ કે પચાસ ઓલું ટ્રેક્ટરને લારી નાખીને થઈ જાય.
અને દોઢ મહિનાની ખરાડ ગઈ તોય ન થયું.
દોઢ મહિનાને ખરાડ ગઈ તોય નો થયું.
બે દીનું કામ છે.
એટલે એ વાત કાલ વાત છે ને, એટલે એ થયું કે
અને વળી સારું કેવી સરસ ફ્લેટ છે.
તોય નથી થયું. એટલે આપણે હવે તો નહીં જાગીએ, આપણે ગ્રામ સભા એ લોકો કરતા નથી.
રાઈડમાં નો થયું પછી હવે ક્યાં ખાવાનું?
મુના કાકા બોલાવો જયરામ બાપા.
થયું જ નથી એનું શું થાય?
શીખો, રજૂઆત કરતા શીખો, લેખિતમાં આપો, જવાબ માગો.
કે મારે તરીકે હું
આરટીઆઈ જેવા કાયદા છે, પંચાયતી રાજ ઓગણીસો એકાણું નો કાયદો છે, ખૂબ કાયદા છે, પણ ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂતને આમાં કાયદા દૂર રાખવામાં આવે. હવે ગ્રામ સેવકની વાત કરો તો નવી નવી યોજના હોય એ જાણકારી બાબતની બાબત વાત કોની છે આપણને ઘણાને ખબર નથી આમાં કે કુટીર ઉદ્યોગ જેવો છે, પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે, બબે લાખ જેવા નાના ધંધા પણ કરવા હોય ગામમાં, નવો આપણે વિકાસ ક્યાંથી થાય ગામનો?
ગ્રામ સેવક આવ્યા પેલા કે પૂરું થઈ ગયું.
એ જ વાત છે, આપણે અત્યારે નહીં જાગીએ
બોલ્યા હો. ના ના બોલ્યા હો.
હાલો કયો તમે હવે બોલે આજે
હવે પછી તૂટી જાય હવે.
એટલે આપણે
હવે છે.
પારદર્શકતા હોય, પારદર્શક
કાંઈ છે નહીં.
એને એને આપણે બધાએ મત આપ્યા, બધાએ આપણે બધા એક વિચારવું પડે કે નહીં હવે કે આપણે મત આપી છે પણ આપણો ગ્રામ સભાનો અધિકાર વહી ગયો.
હા,
આપણે પૂછી નો પ્રશ્ન પૂછવાનો અધિકાર કોઈને, જો ગ્રામ સભા છે, ગ્રામ સભા થતી નથી.
પૂછવાનો અધિકાર તો છે જ. હા,
ભજીયા ખવડાવે છે.
એટલે આપણે બધાએ આજથી નક્કી કરી કે હવે જાગી રજૂઆત કરી, લેખિતમાં જેને લખતા ન આવડતું ગામમાં ઘણા છોકરાઓ છે, લખી લેખિતમાં પ્રશ્ન પૂછી શકો પ્રતિ સરપંચની, ગ્રામ પંચાયતના સભ્યો અને બોડી પ્રશાસનિક સિસ્ટમને તમે નાખીને સવાલ પૂછી શકો, સવાલ જવાબ આપવાના
મારે સહી કરવી છે, બાકી છે.
આપો, અહીં સહીનો આપો.
ઈ નો હાલે.
બે
તારે ક્યાં થાય? કઈ નહીં માણ પેલા લખવા દે.
સાત હજાર હોય કરો.
શું લખવું? બરોબર. પેલા વિડીયો ઉતારો. હા, ઉતાર ઉતાર.
બીજી મિટિંગ કરશું આપણે, પણ અહીંથી એટલા જાગૃત થયા આપણે કેટલા લગભગ સો થી દોઢસો લોકો દેખાય આપણે.
એ આને ત્યાં ગોઠવો રોંઢે અટાણે.
આવડું આવડું મોટું ગામ છે. યસ, આવડું મોટું ગામ છે તો અત્યારે રોડ થાય તો રોડ નથી આપણા ગામમાં છે.
ગાંઠિયા બાઠિયાનો પેલા જવાબ નો આવે કેમ? થોડું ખાઈ લઉં.
કનેક્ટિવિટી, વરસાદ થાય એટલે રોડ તૂટી જાય.
આપણા ગામમાં કેટલા છે? આ
ડાયરેક્ટ
પણ બે કરોડના બે કરોડના કામ મંજૂર થયા ગામમાં, એવું મેં સાંભળ્યું.
અત્યારે જેટલા બધા કાચા રસ્તા છે. હા
બે કરોડના કેમ થયા? આપણે હિસાબ તો ન માગીએ શકીએ.
હા એમ
હા, બરોબર.
કોઈને કદાચ હિસાબ ખબર હોય કયો લ્યો, આપણે હિસાબ એનો તાળો મેળવી.
કોઈને ખબર કોઈને ખબર નથી,
બે કરોડના કામ મંજૂર થઈ ગયા છે એવું આપણે ગામમાંથી સાંભળ્યું.
હવે તમે બીજા બધા કેટલા ગામમાં જાઓ, એક એક
અને તમે કહ્યું
કહેતાય નથી ને કોઈને ખબર નથી,
ગામમાં રોડ છે
ખબર નથી, આપણે એ જ વાત છે.
ખબર નથી ને કહેતાય નથી.
એટલે આપણી જાગૃત.
પૂછ્યું હોય તો કહેતાય નથી.
ચાર ગામ
અને બીજા નંબરે આ ગામમાં મેળા આવ્યા, ગામમાં મેળા આવ્યા, મેળા બાબતનો કોઈ અહીં બેઠેલા લોકોને કીધું કે શા માટે આવ્યા?
હા,
દીપડો ખાઈ જાય
ક્યારે?
ઇકો ઇકો સેન્સિટિવ ઝોન નામની ખબર છે કોઈને? ખેડૂત ભાઈઓને ખબર છે ને કેટલા આંકડા તમારા કુવા છે એને પેક કરવાના, કુવાની અંદર સિંહ કે દીપડા કે આ જંગલનો કાયદો
હા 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 હા, જંગલનો કાયદો.
ઈ આવશે ને પછી તમે ઝટકાઈ નહીં મૂકી શકો, બહુ કડક કાયદા.
આપણે એ કરવાનું જ નથી, એનો તો વિરોધ હોય.
તો ઈ મેળા આવ્યા એની પાછળનો હેતુ મનસુબો સરપંચને અથવા ગ્રામ સેવકને એના પંચાયતના બોડીને કહેવા જોઈએ કે આ હેતુ છે, તમે લેવો તો એના પછી બે મહિના પછી વાંધા અરજી નહીં જાય તો ઈ આ કાયદો આવવાનો ઇકો સેન્સિટિવ.
જા તો ગામના લે,
આવું પણ કીધું તો આ તો આપણે પૂછવું જ પડશે ને.
નહીં, કોઈ નથી કીધું.
પછી
તો ગામના
ગીરના ગીરના લોકો બિચારા મરી ગયા લડી લડી, તોય હળવું નથી થતું એકવાર ખરી ગયા પછી.
થાંભલો ફેરવવો હોય તો થાંભલો નહીં ફરે.
તો આપણા ગામમાં જાગૃત નહીં બની તો આવવાનો જ છે કાયદો.
પછી તો તમારે થાંભલો ફેરવવો હોય છે તો નહીં ફરે.
હા, બરોબર.
હા, એટલે આપણે હવે જાગૃત થાવ.
વાડીમાં
એટલા કોઈ એકથી જો આજે આપણે એક રજૂઆત કરી, રજૂઆતથી કાંઈ કોઈ ફાંસી ન ચડાવી દે, અને આપણો હક છે.
ટ્રેક્ટર નહીં રાતે હાલે.
હક છે મારો.
જાગૃત બનો અને દરરોજની બે અરજી જ આવી જોઈએ કે આ આ રોડ મંજૂર થયો તો એ રોડનું ટેન્ડર ક્યાંથી, તમને પારદર્શકતા આપો, નામ તો આપી છે કે કઈ કંપનીને આપ્યું, કેટલા લાખનો છે. આપણે બધાને ખબર જ હોય ને કે આ કેટલો જોઈએ એસ્ટિમેટ, તો બધાને ખબર જ હોય. એટલે હવે ટૂંકમાં આ વસ્તુ આપણે હકવાન થતી નથી આવી. ડોળ પણ એમને હાલશે નહીં, ટૂંકમાં પારદર્શકતા જોઈએ. જે એને પાછું બધા કયો હા એમ આટલો ફેરો તો આપને ખબર પડે.
હા હા,
એટલે આ મિટિંગનો મૂળ ઉદ્દેશ એ હતો કે જાગૃત બનીએ. હજી આવનારા સમયમાં આપણે દરેક મુદ્દા ઉપર વિસ્તૃતમાં કરીશું અને હજી આથી મોટી સભાઓ કરશું આપણે, અને ગામના લોકોને જાગૃત કરવા છે. ટૂંકમાં મૂળ મુદ્દો એ છે.
મૂળ મુદ્દો એ.
અરજી આપણા ગામમાં તમે વિચાર કરો, અમથા આગેવાન દરેક જગ્યાએ છે, રાજકીય અને આપણા અક્ષર પ્રાથમિક શાળામાં સ્કૂલ આવે, જિલ્લામાં વડેરા વડેરા થાય, રાજકીય ચૂંટણી હોય ત્યારે બધા લોકો આવે છે અહીંયા. પણ જે આપણા નાના હિત છે એ કોઈ પૂછે આજ દી સુધી?
કોઈ દી નહીં પૂછતા જ નથી કોઈ.
કોઈ પૂછે
ગામની નાની એવી જરૂરિયાત છે, બેંક છે, એટીએમ છે, આવી નાની નાની વસ્તુ, એ તો હજી દૂરની વાત છે. પણ પ્રાથમિક જે અમારો મૂળ ખેડૂત, આપણું ગામ ગણાય ને તો નેવું ટકા કૃષિ આધારિત ગામ છે, દસ ટકા નાની મોટી ડેરી ઉદ્યોગ પશુપાલક ગણીએ, નેવું ટકા ખેડૂત આધારિત છે. એ ગામમાં જો ચેકડેમ તૂટતા હોય, કોઈ પેટનું પાણી ન હલતું હોય, તો આ એક સવાલ છે આપણે સૌને.
ના ના, એ બરાબર. આજીવિકા તો ખોરવાઈ જાય ને જરાક.
આજીવિકા ખોરવાઈ જાય ને.
આપણે ઉપર એક બારમાંથી ડેમ હોય તો અલગ વસ્તુ છે, ડેમ તો કોઈ છે નહીં.
જે આપણા ગામના છે એ તૂટી ગયા છે, કોઈને બોલવું નથી. આજે જાગૃત થવું પડશે, નકર આપણે બધા તમે સમજી લ્યો હાથ બારમાં ધીમે ધીમે નામ ઓછા થાય. જેમ સુરત બબે રૂમ જાય છે દર વર્ષે બબે બંધ કરી, આ જ હાલત થાય તો આપણો ગામ કુંડલા આસપાસનું ગામ ને બધાને ખબર છે વડિયા જોઈએ તાળા લાગી ગયા જીરા.
જીરા ગામ, જીરા ગામ.
તો આપણે એવું કરવું છે? આપણે તો ગોકુળી વડેરા ગામ છે, આપણે ગામને સમૃદ્ધ બનાવવાની વાત છે. ગામ સમૃદ્ધ થાય એમ છે. એક એવી યોજના, સૌની યોજના, કદાચ બધા સાંભળ્યું છે બેઠેલા બધા મારથી
આ સૌની
હા,
મોટા.
યોજનામાં થઈ જાય.
સૌને
સૌની યોજના વિશે મેં વિસ્તૃતમાં પાણી પુરવઠા વિભાગના આઈએસ છે ગાંધીનગર, એની વાત કરી. એ સાહેબે બહુ મસ્ત જવાબ આપ્યો. આજ દિવસ સુધીમાં અમરેલી આસપાસના તમારા તાલુકાના ગામડામાંથી એક અરજી એવી નથી આવી કે સૌની યોજનાની રિક્વાયરમેન્ટ છે. લો બોલો, સૌની યોજના આ બધું ચિત્તલ લુણીધર બધી આવી ગઈ.
રાજકારણીઓ કરે તો હું
અને કોઈ એમ કહેતું હોય કે ટ્રેનના પાટા નડે તો એ પ્રશાસનને હવે બધું એક એક જ છે ને હોમરું અહીંથી માંડીને દિલ્હી લગી.
હા બધી
એટલે આવી ખેડૂતની આપણી જે યોજના મૂળ પોલિસી છે એ ક્યાંય ઇમ્પ્લિમેન્ટેશન થતું નથી. જાગૃતતા એટલે જરૂરી છે. અને આપણા ગામના સત્તાધીશો એમ કહેતા હોય કે અમારા ગામમાંથી કોઈ અરજી આવતી નથી, તો એ આમાં એ સાચું છે કે ખોટું છે?
કોઈ આપતું જ નથી અરજી, કોઈ ખબર જ નથી હું આપે.
અરજી જાતી ન એટલે દાંત પાડે ને, પણ આ તો જાગૃત જ નથી કોઈ.
લેખિતમાં હવે શરૂ જ કરો, લેખિતમાં જેટલા જાગૃત છે એટલું.
કોઈ બોલી શકે એમ નથી, કોઈ જાગૃત નથી, એટલે પછી શું થાય?
એમાં અરજી આપવામાં મેં તો જો આ ગામના બધાએ કીધું એટલે સહી લીધી. મેં તો નક્કી કર્યું હતું કાંઈ નહીં, કોઈને જાગૃત ન થવું હોય તો હું અરજી અત્યારે આપી એક વાર, ભલે એમ તાર મને એમ કે આ માણસને ક્યાંક તકલીફ છે કે વ્યક્તિગત, તો આપણે અરજી આપી, આપણે સહન નથી કરવું.
ના ના, હા બરાબર.
નાની અમથી વસ્તુ છે ને એક અરજી આપવા કામ પતવું જોઈએ. મેં કાલે ટેલિફોનિક વાત કરી તો સારો રિસ્પોન્સ આપ્યો આપણે સરપંચ એવું કીધું કે ટેન્ડર પાસ થઈ ગયું છે, સાત મીટરનું એ બાંધકામમાં મોકામાં થયું અને એ કે લગભગ ત્રણ ચાર દિવસમાં બધું નો હું કામ થયું સરપંચ, આપણે દોઢેક મહિનો સમય ગયો. એને એવું કીધું કે આ વરસાદ જેવી છે કાંઈ વાંધો નહીં, દસ દિવસ વધારે આપણે એટલું ખેમા થઈ. પછી વિધિ એવી વાત મળી, એ લોકો એમ કહે છે કે ઉનાળે થાય તો ઉનાળે થાય તો એનો પ્રાથમિક હંગામી ધોરણે તમારે કરી દેવું પડે. ડેમ પાણી નહીં ભરાય મનસુખ બાપા, તો જવાનું ક્યાં?
હા, માટે નાખે પણ માટે તો નખાય ને.
આ માટી ત્રીસ થી ચાલીસ લારી નાખો ને તો એ થઈ જાય એમ છે, એ જોઈએ એવા કાલે.
હા, થઈ ગયું.
હવે આવા પ્રશ્ન આપણે નહીં બોલીએ. અને ગામમાં આપણે બધા એટલા કેટલા ખેડૂત મૂળ આપણું ગામ છે, આપણે આ બાજુનું રંગપુર, સણોસરા, ભંડારી આપણે નાના નાના ગામ છે, તો એનો વિકાસ જોવો, સમૃદ્ધિ,
પોતાનો પાળો તૂટી ગયો કેમ બે કલાકમાં?
હા
જાગૃતતા જોવો. ગામમાં કોઈ બીજા તો કુટીર ઉદ્યોગ ના તો અલગ વસ્તુ છે, એ કોઈ આવ્યું જ નથી, તો એ કેમ નથી આવ્યું એ પ્રશ્ન છે. ગામ બાકી એમ તમે એમ કહો ખાલી વિકાસ થાય એમ વિકાસ નહીં. નાના નાના આવી યોજના, સરકારી યોજના આવે, પ્રધાનમંત્રી કુંવરબેન મામેરા યોજના આવે, કેટલી યોજનાઓ છે, દીકરીને બાર હજાર રૂપિયા મળે ફોર્મ ભરવાથી. ગ્રામ સેવકના આપને કોઈ નામની ખબર નથી, ગ્રામ સેવક કરતા નથી, તો આમાં જવાબદાર કોણ છે? ક્યાંક ને ક્યાંક આપણે નથી, આપણે બધા જવાબદાર છે ને ક્યાંક ને ક્યાંક.
હા, બરોબર.
જાગૃત નથી આપણે. તો બધા જાગૃતિને ધ્યાનમાં રાખીને આપણે મિટિંગ લીધી અને આવનારા સમયમાં આપણે બધાને એવું નક્કી કર્યું છે જાગૃત થવાનું થવું છે ને બધાએ, પાકું ને?
હમ પાકું જ હોય ને.
એટલે બસ આ મિટિંગનો એ જ મુદ્દો હતો. અને કોઈને બીજા કઈ પડતર પ્રશ્ન હોય તો કયો, આપણે મેન્શન કરીને આપણે હમણાં પંચાયતે બોલાવશું અથવા જશું તો આપી દઈએ. બીજા કોઈ હોય તો કયો, ગામના કોઈ આગેવાનને બીજા કોઈ પ્રશ્ન હોય. હાથ બારણું થાય ને, ગ્રામ સેવક હોય એ પીસી મૂકે કે ઈ ધરાનું
થાય થાય.
ઈ ઈ ઈ ધરાનું એક કોમ્પ્યુટર આવે. ગામમાં પંદરસો ઉપર મતદાન હોય ને એટલે ઘણા ગામડામાં આવે છે, પણ એ આપણે સરપંચ હારે મળીને કરવું પડે. હાથ બારાનો આઠાનું કેમ નીકળે એમ છે કે નહીં. પણ મેં એવું સાંભળ્યું ગ્રામ સભાના ગ્રામ સેવકના નામની ખબર નથી, એટલે એ તો હજી દૂરની વાત છે, દૂરની વાત છે હજી, કારણ કે ગ્રામ સેવકના નામની આપણને ખબર નથી હજી કોણ છે ગ્રામ સેવક, આવે છે કે નહીં, એ આ પગાર લે છે કે શું છે, હું બધી મામલો.
સાચી વાત. હા,
એટલે પેલા આપણે એ કરીએ.
તો લે.
બીજા કોઈ પ્રશ્નો કયો હોય આપણે ચર્ચા કરીએ.
પ્રશ્ન તો આ બધા છે, જોવો ને પાદરમાં ક્યાંય ઉભો રહેવાનો ગારો કેટલો.
ક્યાંય રોડ રસ્તા નથી ને, રોડ રસ્તાનું
એટલે એમાં મનસુખ બાપા જાગૃત બધાને થવું પડશે.
હા
પેલા કહેવાનું.
હું એક એમ થાય તો એમ કે આ દરેક લોકોને જાગૃત થઈને આપણે હવે છે ને અરજી આપો, લેખિતમાં આપો, પૂછો પ્રશ્ન કે ભાઈ આ કેમ નહીં, મૌખિક નહીં લેખિતમાં આપો, એ માન્ય ગણાય.
હા
અને તમારા સોશિયલ મીડિયા પર મૂકી દેવાના, એટલે ગામના બીજાને ખબર પડે કે આ અરજી આ ભાઈ આપી. નકર એવું હોય ઘણીવાર અરજી તમે એકલા આપો તો એકલી અરજી વહી જાય તો તમારી અરજી ધ્યાનમાં ન લેવાય.
હા
જાહેર કરી દો, પાંચ માણા જાઓ ભેગા, દસ માણા જાઓ, મંદિરે મૂકી દો, લગાડી દો કે આ અરજી આપી છે આપણે, અને અરજીનો જવાબ લેવા જવાનું છે. જાગૃત નહીં થાય તો કાંઈ નથી થવાનું ગામમાં નવું, એમ થયું નથી એમ કાંઈ.
હા
નકર આ રંગપુરમાં થાય, સનોસામાં થાય, આપણા ગામમાં ન થાય,
થાય બધી થાય.
થાય બધું થાય.
એ કેમ નથી થયું? આ પ્રશ્ન આપણે બધાને થવો જોઈએ હવે.
આગેવાનો ઢીલી નીતિ તો ખરી જ.
નકર આપણા ગામમાં ટોપ લેવલના આગેવાન છે બધાય.
હા,
હા,
જ્યારે જરૂર હોય, ચૂંટણી હોય ત્યારે આપણા ગામમાં જોવો મોટી મોટી સભાઓ થાય, આ ઠેઠ ઠેઠ લગીને ઓળખાણ થાય,
ગાંધીનગર દિલ્હી સુધી ઓળખાણ છે.
ઠેઠ લગીને ઓળખાણ તો પછી ગામ પછાત છે.
પણ ક્યાંક ને ક્યાંક કોઈ લાભ નથી થયો આજ દી સુધી.
ઓળખાણ ઠેઠ લગી ગામ પછાત છે.
ઠેઠ લગી આ ગામની સુધી નહીં.
અને એ આગામી સમયમાં ઇકોઝોન આવશે ને તો ખેડૂતને ત્યારે પછી ને આપણે રોતા નહીં આવડે. એકો ખેડૂત ઇકોઝોન આવશે એટલે ગીરના ખેડૂત બધા બિચારા મરણિયા થઈ ગયા.
હા, સાચી વાત.
એટલા કેસ કરે વન સંરક્ષક અધિકારી, તમને ખબર ન હોય કેન્દ્ર સૂચિમાં આવે, એનો વહીવટ કેન્દ્રમાંથી કરે, એટલે એમાં તમારે ભાવનગર રેન્જ આવે, રેન્જ પ્રમાણે તમારી ક્યાંક તમારે આવ્યો ને ઝટકા બન્યો, મીઠો શોટ આવ્યો, અથવા તમારા વિસ્તારમાં માંદું થઈ સિંહ કે દીપડું ગમે એ ગયું ગયું તો તમે જવાબદાર રહેશો ખેડૂત. આવો કાયદો આવ્યો અથવા આવવાનો એ આપને જાણ કોઈ કરી?
નહીં
મેં એવું સાંભળ્યું છે કે એવું આગેવાનો કહે છે કે આવવાનો જ છે ઇકો સેન્સિટિવ ઝોન, તો અમે કહી દીધું કે આપણે એના માટે કાયદાકીય લડત લડવી, કલેક્ટર કચેરીથી પ્રાંત કચેરી આપણે જવાની તૈયારી છે. આમાં કેટલા આવશે આપણી હારે?
મેળા દીધા નહીં, લેવાના જરૂર
પણ એમાં એમાં હું થયું, ખેડૂતને કોઈ ખબર નથી કે આ મેળાનો હેતુ શું,
કીધું ન, ખબર નહોતી ને.
એના ખાલી છ હજાર એટલે એટલે બધા લઈ લીધા.
હેતુ ઈ ઈ જાહેર કોને કરવાનો?
બાપ
સાંભળો,
તેથી તેથી આપણા ખેડૂત ભાઈને કોઈ
આવતા તો મેળા લેવાની જરૂર હતી.
તેથી આગેવાનને ખબર હોય ને કે આ થાય એમ, તો
કીધું નહીં સત્તાધીશ
આગેવાને તો ખબર જ હોય ને.
એને તો ના પાડી દેવી જોઈએ ને ઉપરથી એમ.
જાહેરાત એને જવાબ આપવું પડે કે આ શા માટે
હા,
મેળા લાવ્યા તો જરૂર પડી.
એ ખબર બધી આગેવાનને હોય કે આ આની પાછળનો મહિમા આ છે.
બે મહિના સુધી અંધારથી નહીં જાય એટલે ઇકોઝોનમાં ગામ માટે આવી જવાનું, યાદ કરજો.
થોડી દેર में घरे आ रहा है, थोड़ी देर में घरे आ रहा है, फोन कर दिया, सुबह में सात बजे कर दिया।
એટલે આ આપણા આપણા સરપંચ પાસે જવાબ લઈ કે આનો પાસે હું એજન્ડા છે.
ખેડૂતને તો આ મેળા હારા લાગે, સમજી લો, પણ એને પાછલી કઈ ખબર નથી એમ. એ તો આગેવાનને ખબર હોય ને બધી કે આની પાછળ આ થાય
લોભ આપણો હોય શું કરે?
એમ.
એને સજા કરી દીધો, તમે મેળા લ્યો છો
નહીં તો એના ગામને એટલું બધું સુરક્ષિત રાખવું તો અમે ના પાડી દઉં, અમારા ગામમાં મેળા નથી જરૂર કોઈને, તો ત્યાંથી અટકાવી દેવાય ને, એનું કામ મેળો લેવો જોઈએ?
પણ એ આ બધી વસ્તુ કેવી છે, સરપંચ થી માંડીને પંચાયત બોડી સમજાવવું જોઈએ. જે આગેવાન છે, જે
હા,
એને કેવું છે કે
ભણેલા ગણેલા, એને કેવું જોઈએ ને કે ખેડૂત તમે લ્યો એનો વાંધો નહીં, વાંહે તો ઓલો આવે છે મોટું પગમાં તમારો ફાંસો પગમાં આવી જાય બધા, આવું કીધું નહીં.
તો આ હા એ આવે છે એનું, હા
પગમાં કુવાડા મારો છે એમ કહેવાય એટલે મેળા કોઈ નો લે.
આ તો કોઈ નો લે, પણ ખેડૂતને ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોર્યા, આમાં જવાબદાર કોણ? તો આનો જવાબ લેવો છે કે નહીં આપણે બધાને?
હા,
લેવો જ પડે ને.
લેવાનું
આ તો લેખિતમાં આપણે આ દઈએ છીએ આ બધા મુદ્દા, અને સરપંચ હારે હમણાં આપણે વાત કરીએ કે આ બધા મુદ્દાનું વિસ્તરણમાં અમને માહિતી આપો. ગ્રામ સભા ક્યારે છે આગામી? ગ્રામ સભામાં તમે બધા મેમ્બરો જાઓ, પ્રશ્નો પૂછો, તમારા વિસ્તારના દરેક પ્રશ્ન પૂછી શકો.
અને આ ગામથી આ ગામના જોડતા રસ્તા રોડ
તમારા અંગત રોડ રસ્તા ગટરના પ્રશ્નો હોય, પંચાયતના સભ્યો ગાંઠતા ન હોય, કરતા ન હોય, કોઈ પણ તમે ગ્રામ સભામાં પ્રશ્ન ઉપાડી શકો.
બરોબર
પંદરમી ઓગસ્ટ ગઈ, પંદરમી ઓગસ્ટ આપણા ગામના ગ્રુપમાં ચર્ચા થઈ કે ગ્રામ સભા થવાની છે, પણ એનું કોઈ કઈ ધ્યાનમાં લીધું ન થઈ. ગ્રામ સભા આજ દી સુધી નથી થઈ.
કોઈ દી નથી થઈ. હા, એમ તો એ નથી થઈ.
એટલે હવે આપણે જાગૃત થઈ, મૂળમાં ઈ જ છે કે આપણે જાગૃત થવું ને તો જ આમાં બચી શકશું. બાકી ખેડૂતને ખાલી ને ખાલી સવારે જઈને આપણે ખેડીને સાંજે આવીને વરસાદ આવે એટલે ખરેડની જ વાટ જોવાની રહે.
બસ ઈ આવવાનું, વેળા હુઈ જવાનું, ખાઈ પીને હુઈ જવાનું.
હા
કારણ કે આપણે બધા કયો દર દર વર્ષે બે બે રૂમ બંધ થાય, સુરત જાય, પછી અમદાવાદ જાય, આપણે ધીમે ધીમે ગામ બંધ થતું જાય. એનું કારણ શું છે? આપણા ગામમાં સિંચાઈ માટે તો કોઈ દી મહેનત કરી તો જે નથી કરવાની એ આપણે બધી કરો છો, જે આ કરવાની છે કેમ કોઈ ન ઉપાડ્યો? સૌની યોજનાનો પ્રાણ પ્રશ્ન છે.
હા,
કુકાવાના આઠ ગામ હમણાં મંજૂર થયા થોડાક સમય પહેલા, એ લોકો લડ્યા. મેં વાત કરી આઈએએસ ને પાણી પુરવઠો હારે, સાહેબે સારી વાત કરી કે ત્યાંના ધારાસભ્ય, તમારા ગામના કોઈ સરપંચ આજ દિવસ સુધીમાં એક અરજી નથી આવી સૌની યોજના લાવો એમ.
પછી ક્યાંથી આ ગામ લગીને પૂગે?
સૌની યોજના આવી યોજના છે, માંગણી નહીં કરો તો પાણી પુરવઠા કોઈ દી તમને આવવાનું નથી.
આવવાનું આવવાનું રેલ નડે છે કાંઈ. હા, રેલ નડે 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 જ કર્યા કરે.
વકીલનો દીકરો વકીલ થાય, એન્જિનિયરનો દીકરો એન્જિનિયર થાય, ડોક્ટરનો દીકરો ડોક્ટર થાય, ખેડૂત દીકરો ખેડૂત જ થતો.
એટલે ઈ
હા, એ વાત બરાબર.
ઈ જ વાત છે.
એ મનસુખ
આજે આપણે
આ કારણ જ છે આ છે ને. કોઈ ખેતી કરી કોઈ છોકરાઓને કોઈ નથી કરાવી, કારણ કે આ પરિસ્થિતિ આ છે.
કોઈ નથી, પરિસ્થિતિ આ છે, પરિસ્થિતિ.
કમાણી જ નથી કાંઈ.
હા
એટલે આપણે હવે જાગૃત થવું પડે ને. આપણું ગામ તો મૂળ ખેડૂત વસાહત છે બધે, અને આ ખેડૂત એટલે આપણે હપી જાવ,
હા, હા,
અને યુવાન વર્ગ અહીંયા જ છે ને ખેતીમાં
દરરોજ જાગૃત થાવ એટલે આપણું ગામમાં કામ થવાનું જ છે.
અને સંગઠન વગેરે કાંઈ ન થાય.
એટલે હવે જાગૃત થઈ જાવ અને આવી નાની મોટી ખેડૂતના પ્રશ્નો આ બધે મિટિંગ તો ભેગા થઈ જવાનું.
સંગઠન તો જોઈ.
કદાચ કલાક કાઢવી પડે તો કલાકમાં કઈ ખડ બાજી ન જાય કોઈને, કદાચ એટલા બધા આપણે ખેતી કરતા હોય, મને ખબર, હા કલાકમાં કાંઈ ન થાય, પણ પ્રશ્નો નહીં ઉપાડો ને તો કોઈ કઈ મળવાનું નથી એક પણ લાભ.
હા, હાથી કઈ ભાગી ન જાય. હા,
આપણે કાલે મેં વાત કરી તો તરત આપને આન્સર આવ્યો કે ભાઈ કે સાત મીટરનું કામકાજ પાકા પાયે. આપણે એ જ હમણાં પૂછ્યું કે જો તમે આ દસ દિવસમાં કરવાના હોય બાંધરી આપજો, આપણે ગામ લેવલે મૂકી દઈએ તો વાંધો નહીં, જો ન થવાનું હોય તો હંગામી ધોરણે ટેમ્પરરી ધોરણે તમે કરી દો, ત્રીસ ચાલીસ પાળો બાંધ્યો, જેથી કરીને પાણી નહીં ભરાય તો આમાં ઉનાળો ન થવાનો.
ટેમ્પરરી પાળો તો બાંધો.
ગામમાં દસ ટકા છે કે બાર માસે પાણી હશે સારું, બાકી લોકો શું કરશે? પીવાના પાણીના ફાફા પડવાના, પીવાના પાણીના
પાણી વગર ન થાય, ઉનાળામાં પાણી હોય જ નહીં.
ઉપરના જ પાણી આ બધા એ ભરાય તો જ પાણી
ફાફા પડવાના.
હા, તો જ આવતા.
અને પારદર્શકતા. બીજી વાત એ કે ભાઈ નવી નવી ગ્રાન્ટો આવે તમામ જાતની, એ ગ્રાન્ટો ક્યાં વાપરી એ તમારે બોર્ડે લખી દેવાનું, એટલે ગામના લોકો વાંચી લે, જે વાંચતા આવડે છે.
હા હા, હવને જાણ થાય ને.
અને બાકી ચર્ચા થઈ જાય, જે વાંચેલા વાંચીને જાય એટલે ગામના લોકોને કહે કે આ વસ્તુ આ છે, તો એ જાણ થાય ટૂંકમાં.
હા,
તો આવું બધું આપણે કરવાનું, જાગૃત થવાનું મૂળ મૂળ મુદ્દો એ છે કે જાગૃત થવું. હવે આપણે સુતા હોય ને તો એ ઉઠી જાય, બેઠા હોય ઊભા થઈ જાય, ઊભા થઈ હોય દોડવા મળજો.
હાલો તો મુદ્દા
લાવો મુદ્દા આપણે વાંચી લઈએ, એટલા મુદ્દા છે આમાં કોઈ. જો મૂળ મુદ્દો મોટો તો અત્યારે તાત્કાલિક ધોરણે આ ચેકડેમના સમારકામ થઈ છે ખેડૂત માટે. જો ટેમ્પરરી તમે ન કરવાના હોય પાકું તો હંગામી ધોરણે કરી દો, પણ હવે ખેડૂત જો આ ખરાઈ છે ત્રણ ચાર દિન એ કરવાનો મેન મેન મુદ્દો. પછી બીજા વિવિધ ગામના વિસ્તારોમાં રોડ રસ્તાની સમસ્યા, વિવિધ વિસ્તારના ધોમ છે. વડેરા ગામમાં ગ્રામસભા કેમ આજ દિવસ સુધી થઈ નથી? જો થઈ છે તો ક્યાં કોની ઘરે થઈ છે, ક્યાં મંદિરે થઈ છે? આ જવાબ આપણે લેવાનો. અને ગામના લોકોનો ખેડૂતોનો અધિકાર કોણ લઈ ગયું ગ્રામસભાનો? ત્રીજો, ગામના સિંચાઈ માટે ઉપયોગી તમામ ચેકડેમના સમારકામ બધાય ઉપરથી માંડીને દરેક આસપાસના આકડિયાના માંથી લગભગ સાત આઠ જેવા તૂટી ગયા છે મોહકામાંથી. પછી વાડી વિસ્તારમાં મેળા આવ્યા છ હજારના ખર્ચે, એની પાછળનો એજન્ડા ઇકોઝોન છે એવું કીધું કેમ નહીં? ઇકોઝોન છે બીજું તો કઈ છે નહીં ખેડૂતને મદદ કરવાના હોય, ઇકોઝોન આવવાના એ કીધું કેમ નહીં? કોઈને કીધું હોય તો કહેજો કે ભાઈ ઇકોઝોન આવશે, કોઈને કીધું હોય મેળા લીધા હોય.
કોઈ નથી કીધું.
લગભગ દોઢસો મેળા આવ્યા એવું મને જાણવા મળ્યું. બસ તલાટી મંત્રી ટાઈમે હાજરી નથી હોતી. તમારે નાના મોટા કામ હોય અને ફોન કરો તો એવું કહે છે કે તમારે શું કામ છે ગ્રામ સભાને? અહીંના છોકરાઓ ફોન કરે ને એવું કહે તમારે શું કામ છે એ કે, એટલે એ જવાબ નથી થયો. તમે અમારા નોકર છો, અમે નહીં. એ ખેડૂત આપણે સંગઠિત નથી, જાગૃત નથી ને એટલે આપણે આવું સાંભળવું પડે. જાગૃત થઈ જાય તો કેટલા ગામડા જાગૃત થયા આજે.
તોનો સાંભળો.
હમણાં જ આપણે
મંત્રીનો ટાઈમ મંત્રીનો ટાઈમ શું હોય ગામમાં આવવાનો?
મંત્રીનો ટાઈમ સવારે જો એમાં સમય આધારે હોય, સપોઝ કે બે ગામડા ફાળવા હોય, બે ગામડા તો સવારે સાડા નવ થી બે અને બે થી પાંચ બ્રેક આવે, બે થી ત્રણ ને ત્રણ થી છ, બે ગામડા હોય તો. સિંગલ હોય તો સવારે નવ થી સાંજના પાંચ સુધીમાં હોય. ગુરુવારે બુધવારે મિટિંગ હોય છે ત્યારે ન હોય.
એક વાગે આવે છે, ત્રણ વાગે વહી જાય છે.
હવે તલાટી મંત્રીના કામ ગામમાં હાજર નથી હોતા, નામને કોઈને ખબર તલાટી મંત્રીના કયો લ્યો કદાચ કોક એકાદ બે ને.
કામ કરવા કરતા તો જાજી તો એ વાર્તા ચાલુ કરે ને આવે.
પછી સરકારી યોજનાની માહિતી આજ દિવસ સુધી અમારા ખેડૂતોને જાણ કરાતી નથી અને ઢોલ વગાડીને આવવું પડે કેવા કે આ નવી યોજના આવે છે, એક મેળાની યોજના કે ખેડૂતની સબસિડીની યોજના કે આ ફલાણી યોજના, દરેક યોજના કોઈ દી ઢોલ વગાડીને નીકળ્યા સિવાય લોકડાઉન લોકડાઉનમાં નીકળ્યા હતા એ મને યાદ છે કે તમે આ ઓલું નાશ લેજો અને ઓલું ઓલું પીજો એમાં નીકળ્યા હતા.
નહીં, કોઈ દી નહીં.
હા, એટલે એમાં નીકળ્યા હતા. એના સિવાય કોઈ બાબતની આજ દિવસની સરકારની કોઈ યોજના નથી આવ્યા. પછી ગ્રામ પંચાયતમાં હાથ બાર આઠ નો દાખલા નથી નીકળતા. જો આપણે એમાં સંગઠિત થઈને તો એમાં આપણે ઓલું સફળતા મળે એમ છે. પણ એમાં કેવું ગ્રામ સેવકને આપણે કેવું પડે, આને પૂછવું પડે કે તમે કેમ નથી એ ધરા મૂકો અહીંયા, જેથી એક કોમ્પ્યુટર આવે અને ગ્રામ પંચાયતની કચેરીએ ખેડૂત જાય અને ભલે ને તમારો ચાર્જ પાંચ દસ પંદર વીસ જે હોય ટૂંકમાં લઈ લ્યો, દાખલા કાઢી દો હાથ બંધ, તો અમરેલી લાઈનમાં ન જવું પડે.
કોમ્પ્યુટર તો છે આપણા ઓફિસમાં, ચાલુ નથી, ચાલુ નથી, હાથ બાર ઉતારા નથી નીકળતા.
આઈને થઈ જાય. હા, એટલે એ છે એ જ આપણે પૂછવાનું, એ છે એ શું કામ કરો છો એમ કહું છું, ક્યાં ફોટા બોટા બનાવો, એટલે એ આપણે પૂછ્યું કે એ કોમ્પ્યુટર છે એ આપણે તપાસ કરશું હમણાં. અને છેલ્લું, નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસની ગ્રામ પંચાયતમાં થયેલ આવક જાવકની માહિતી આપવી, ખર્ચ થયેલ વિગતના પુરાવા પણ હાજર કરવો, જો કોઈ ગ્રામજનો જોવા માંગે તો દેખાડવાના રહેશે. આ મુદ્દો બહુ સારો છે, જેને લખ્યો એને બહુ આભાર. બહુ સારો મુદ્દો છે કે ભાઈ આ વર્ષની તમામ ગામનું જે વહીવટ થયા, ગ્રાન્ટ હોય, ખર્ચા થયા, એના ખર્ચા જાહેર કરો ને મૂકો નોટિસ બોર્ડ ઉપર અથવા તમે સોશિયલ મીડિયામાં આપો. એમ ન કહો બે કરોડના કામ થવાના, ક્યાં કામ થવાના એ અમને કહો કે આ રોડ થયો, આ રોડ થયો, આ થયું, ગામમાં બે સોલાર મૂક્યા, આમ કર્યું, આમ કર્યું, આ ખેડૂત પર લઈ લીધા, આપ્યા, એ બધું કયો. એટલે આટલા મુદ્દા છે, આના વિશેષ મુદ્દા હોય તો કયો, હજી આપણે મેન્શન કરી દઈએ. પણ મૂળ એ છે કે આપણે જાગૃત થવું છે હવે. કૌશિક ટકા
ઓલો ભેગા ભેગ મૂકી ગયો ને રોડ નો જ આ બધા ગામડાના રોડ રોડ
ઈ તો લઈ લીધો, રોડ રસ્તા, રોડ રસ્તા પેલો મુદ્દો.
બોલ પેન.
એટલે આપણે હવે જાગૃત થવા મળી, ધીમે ધીમે પાંચ દસ પંદર વીસ ભેગા થઈને જાઓ દરેક લોકોને. પછી હજી એક મેન મુદ્દો છે ઈ દાદી કે ધિરાણ આપ્યું, ધિરાણ એમાં અમુક વસ્તુમાં પાક ધિરાણમાં ઓલું વ્યાજ પાછું આપવાની વાત છે. એમાં અમુક અમુક લોકોને તરત મળી જાય બે, અમુક લોકોને આજ દિવસ નથી આવ્યું. ત્રણ લાખ ઉપરનું જે ત્રણ લાખ સુધી રેન્જમાં તમે લ્યો પાક ધિરાણ, તો એવું સરકારે યોજના કરી ખેડૂતોને આરામ મળે, વ્યાજ પાછું આપી દેવાનું, ભરીને તરત પાછું આવી જાય. આવું ઘણા યાર થયું હોય છે.
આવતું જ નથી. ચાર ટકા તો આવતા જ.
હા, એટલે એટલે ઈ પાછું કેમ અમુક ને આવ્યું અમુક આવ્યું નથી, તો ઈ એટલે આપણે જાગૃત. જો આરટીઆઈ એમનો કાયદો, તમે આરટીઆઈ કરો ને પાંચ રૂપિયાનો ખર્ચો થાય. સપોઝ કે તમે માંગો કે આ ચેક ડેમ ના રોડ રસ્તા પુલિયાનો શું છે આખું બજેટ, આરટીઆઈ કરો, ઓનલાઈન કરો, લખીને આપો, એટલે એને મહિના જવાબ આપવો પડે, પાકો જવાબ, સરકારમાં રજીસ્ટર હોય નહીં. હવે લોટ ઓફ કાયદા છે આપણે, પણ આપણે હવે છે ને નાગરિક તરીકે ખેડૂત તરીકે જાગીએ, નકર આપણા ભાવિને તમે શું કહેવું, આપણે છોકરા હોય છે જેમ આપણે હાંકવું એમ જ આપણે હાંકવાનું. આ મિટિંગનું આયોજન થયું એટલે મને એમ તો સાત આઠ ફોન સુરત થી નાખવા આવ્યો કે એ તો થઈ જાય, કે આ તો વર્ષોથી હાલે, કીધું નહીં હવે ન થતો હોય વડેરા ગામનું. એટલે આ મિટિંગનું મૂળ આપણે આયોજન એ છે, હવે જાગૃત થવાનું થવું છે ને બધાને આપણે જાગૃત જાગૃત ને સમજી લે ને, જાગૃત જાગૃત ને આપણે બધા.
અવાજ કરો. હા એમ કયો તાણીથી.
હા, એમ કયો એટલે ખબર પડે. તો હાલો આ પ્રસંગે આપણે મિટિંગ પૂરી કરીને પંચાયતે ફોન કરી, તો હાલો નારો લગાવી દે બે હાથ ઊંચા કરી, જય જવાન, જય જવાન, જય જય ગરવી ગુજરાત.
એક વાર જોરદાર તાલીઓથી યશભાઈને વધાવી લ્યો.